કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા હર ઘર યોગ જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે આવેલ શ્રી જુગતરામ દવે પે.સેન્ટર શાળાના પટાંગણમાં સુરેન્દ્રનગર જિલ્લા યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈના અધ્યક્ષસ્થાને યોગ સંવાદ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ સાથે યોગ સંવાદ કરવામાં આવ્યો હતો. જે યોગ સંવાદ કાર્યક્રમનો ઉદ્દેશ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે લોકોમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તેના પ્રચાર પ્રસાર માટે આ શિબિરનું આયોજન કરાયું હતું. જ્યારે લખતર તાલુકા યોગ બોર્ડના કોચ ઈલાબેન કવા દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને યોગ કરવાથી થતા લાભો તેમજ લોકોને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરી GUJARAT રાજ્ય યોગ બોર્ડની યોજનાઓ વિશે વિદ્યાર્થીઓ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે યોગ સંવાદ શિબિર કાર્યક્રમમાં શાળાના આચાર્ય ભરતભાઈ જેસડિયા, લખતર તાલુકા કન્વીનર જયાબેન પટેલ સહિત શાળાના શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યોગ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
GUJARAT રાજ્ય યોગ બોર્ડ, સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ. આજ રોજ તારીખ 16 માર્ચ દરમિયાન 2024 લખતર તાલુકાની અંદર મારો આજે પ્રવાસ છે, વિઝિટ છે. લખતર તાલુકાની આ શાળાની અંદર આજે 350થી વધુ બાળકો યોગ સંવાદની અંદર જોડાયેલ. તમામ યોગ શિક્ષક તેમજ પ્રિન્સિપલ સર પણ આ સ્કૂલના, જેને પણ ખૂબ જ મહેનત લીધેલ અને સહયોગ આપેલ છે. તો આ શાળાના બાળકો વધુ તંદુરસ્ત રહે તેમજ આ સ્કૂલની સાથે સાથે અન્ય સ્કૂલો, કોલેજીસ અને શહેરી વિસ્તારના તમામ ભાઈઓ અને બહેનો, નાગરિકો સર્વ યોગ કરતા થાય એ જ અમારો ધ્યેય છે. હર ઘર યોગ, જન જન યોગ, વડાપ્રધાન શ્રી મોદીજીનું જે સપનું છે કે તંદુરસ્ત ભારત, તો એ માટેનું GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તમામ તાલુકાઓના મારો પ્રવાસ રહે છે અને જેની અંદર મોટા પાયે ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ તેમજ એનજીઓ પણ આમાં ભાગ લઈ રહ્યા હોય છે અને ખૂબ મોટા પાયે સફળ યોગ સંવાદો થતા હોય છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.